ઓહો વાહ ઝાકર વાહ, જોઈ લ્યો મિત્રો ઝાકર જેવું તમે છે ને, ફાડી નાખે એવી ઝાકર. હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો, મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને અત્યારે છે ને ભાઈ ઝાકર છે ને બીજી રીતની છે. હાવ હું ગામમાંથી અહીંયા પહોંચ્યો ને જો વાળ ભીના થઈ ગયા, આ ભમા બમા માથે છે ને ઓલા ટપકા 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 થઈ ગયા હતા. ને ઝાકર આવી છે ને ભાઈ, ઓહો આ તો વાત ના પૂછો, મેં વર્ષ હો ભાઈ. જવું તમે આમ થોડેક પલે જાવ ને એટલે કંઈ દેખાય નહીં. હજી તો આ પાયલ નથી, તમને સમજી લેજો, આને દોઢ મહિનાથી પાણી નથી આવે. હવે હું આ બાજુ જોઉં તમે જાઓ લ્યો, ઓલો ગુંદો જરાક દેખાય ભાઈ. કેમ છે ઝાકર? અને આ છે ને ભાઈ આવું જીરુની પથારી ફેરવી દઈએ.